સપ્ટેમ્બર મહિનાની અંદર હજી એક નવો આઈપીઓ અનાઉન્સ થઈ ગયો છે, જેનું નામ છે VMS TMT limited. આ કંપની આપણા ગુજરાતની અંદર કાર્ય કરતી કંપની છે. સો સૌપ્રથમ આપણે આઈપીઓના ટાઈમલાઈનની વાત કરીએ તો આ આઈપીઓ 17 તારીખે ઓપન થવાનો છે, 19 તારીખે ક્લોઝ થવાનો છે. એલોટમેન્ટની વાત કરીએ તો 22 સપ્ટેમ્બરના રોજ એલોટમેન્ટ રહેવાનું છે અને લિસ્ટિંગની વાત કરીએ તો 24 સપ્ટેમ્બરના રોજ આઈપીઓની લિસ્ટિંગ થવા જઈ રહી છે. જો આઈપીઓ ડિટેલ્સની વાત કરીએ તો પ્રાઇસ બેન્ડ સૌપ્રથમ જોઈએ તો 99 રૂપિયા, એટલે કે કટ ઓફ પ્રાઇસ પર જ આપણે અપ્લાય કરવાનું હોય છે. સો 99 રૂપિયા જ આપણે કન્સિડર કરવાની છે. એક લોટની અંદર 150 શેર રહેવાના છે અને જો આપણે ટોટલ ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો માત્ર 148 કરોડ રૂપિયાની જ આની ઇસ્યુ સાઇઝ જે છે એ રહેવાની છે, એટલે કે કમ્પેરેટિવલી આ આઈપીઓની સાઇઝ જે છે એ નાની રહેવાની છે, માટે કોમ્પિટિશન પણ આમાં ટફ રહેવાનું છે. પણ અહીં એક ચેન્જ જે છે એ રિઝર્વેશન કોટાની અંદર આપણે જોવા મળે છે. અહીં તમે જોઈ જ શકો છો કે ક્યુઆઈબી માટે માત્ર 30% રાખેલું છે અને રિટેલ કેટેગરીમાં સૌ પ્રથમ 50% રિઝર્વેશન રાખેલું છે. લાસ્ટ ટાઈમ જે આઈપીઓ આવ્યો હતો પટેલ રિટેલ્સનો, તેની અંદર આપણે I think 40 અથવા તો 45% રિઝર્વેશન જોવા મળ્યું હતું. એચએનઆઈ કેટેગરી છે તેના માટે 20% રિઝર્વેશન રાખેલું છે. સામાન્ય રીતે એચએનઆઈ કેટેગરીમાં પણ આપણે 5%નો વધારો થતો જોવા મળ્યો છે, એટલે કે એચએનઆઈ કેટેગરીમાં પણ જે જનરલી 15% રિઝર્વેશન હોય છે તેના બદલે 20% રિઝર્વેશન રાખેલું છે. એપ્લિકેશન વાઇઝ રિઝર્વેશન કોટાની વાત કરીએ તો રિટેલ કોટામાં 50,000 એપ્લિકેશન, સ્મોલ એચએનઆઈમાં 476 એપ્લિકેશન અને બિગ એચએનઆઈમાં 952 એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે. ત્યારબાદ જો આપણે કંપનીની વાત કરીએ તો કંપની 2013માં ઇન્કોર્પોરેટ થઈ હતી અને કંપની મેન્યુફેક્ચરિંગ કરવાનું કાર્ય કરે છે ટીએમટી બાર્સ, એટલે કે થર્મોમેકેનિકલી ટ્રીટેડ બાર, અને તેની જ સાથે બાઇન્ડિંગ વાયર્સ પણ બનાવવાનું કાર્ય કરે છે, જે આપણા ગુજરાત અને અધર સ્ટેટની અંદર તેને સેલિંગ કરવાનું કાર્ય કરે છે. એઝ ઓફ નાવ જો કંપનીની વાત કરીએ તો કંપનીની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીનો જે પ્લાન્ટ છે એ અહેમદાબાદની અંદર લોકેટેડ છે. જો આપણે કંપનીના ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કની વાત કરીએ તો કંપની પાસે 3 ડિસ્ટ્રીબ્યુટર્સ આવેલા છે અને 227 જેટલા ડીલર્સ આવેલા છે. ત્યારબાદ આપણે જો ફાઇનાન્શિયલ તરફ એક નજર કરી લઈએ તો અહીં કંપનીની ફાઇનાન્શિયલ કન્ડિશન જે છે એ કહેવાય ને કે ડિસેન્ટ જોવા મળી રહી છે. 2023માં 882 કરોડનો જે પ્રોફિટ હતો તે કમ્પેરેટિવલી 2025ની અંદર તેમાં ઘટાડો થતો જોવા મળ્યો છે, એટલે કે ઇન્કમમાં ઘટાડો થયો છે. પરંતુ અહીં જોઈ શકાય છે કે જે પેટ માર્જિન છે તેમાં આપણે વધારો થતો જોવા મળ્યો છે, એટલે કે ઇનડાયરેક્ટલી કંપનીએ ક્યાંક ને ક્યાંક પોતાના જે ખર્ચાઓ છે તેને કંટ્રોલ કરવાનો પ્રયાસ કર્યો છે અને અધર પણ જે પણ એક્સપેન્સીસ હોય છે તેને કંટ્રોલ કરવાનો પ્રયાસ કરેલો છે. કંપનીની કન્ડિશન ઓવરઓલ ડિસેન્ટ જોવા મળી રહી છે.
અને તેની જ સાથે જો આપણે કેપીઆઈની વાત કરીએ, અહીં આરઓસી જોઈ શકો છો કે 12.80 જેટલો છે. ડેપ્ટ ટુ ઇક્વિટીનું પ્રમાણ આપણે અહીં વધારે જોવા મળી રહ્યું છે, 6 જેટલો આનો ડેપ્ટ ટુ ઇક્વિટી રેશિયો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ પેટ માર્જિન જે છે એ લગભગ 2%ની આજુબાજુ જોવા મળી રહ્યું છે અને કંપની જે છે એ લગભગ 14.32નો પીઈ બજાર પાસેથી એક્સપેક્ટ કરે છે. ત્યારબાદ જો કંપનીના આપણે ઓબ્જેક્ટિવની વાત કરીએ તો કંપની પ્રીપેમેન્ટ અને રીપેમેન્ટ કરવાની છે 115 કરોડ રૂપિયાની. આઈપીઓ રજિસ્ટ્રારની વાત કરીએ તો કેફિનટેક રહેવાનું છે. ત્યારબાદ જો આપણે લેટેસ્ટ GMP અપડેટની વાત કરીએ તો આ આઈપીઓનું પ્રીમિયમ 10 રૂપિયાથી શરૂ થયું હતું, જે લગભગ 10% જેવું હતું અને અત્યારે લેટેસ્ટ GMP અપડેટની વાત કરીએ તો 23 રૂપિયા જેવું પ્રીમિયમ ચાલી રહ્યું છે, જે ક્લોઝ ટુ 23%ની આસપાસ થાય છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં કહેજો. આ અમારી ટેલિગ્રામ ચેનલ છે, જોઈન કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટમાં આપેલી છે. જે પણ લેટેસ્ટ અપડેટ હોય છે તે અહીં તમને સૌપ્રથમ શેર કરી દેવામાં આવે છે. અને આજે જોઈ પણ શકાય છે કે અર્બન કંપનીના જે પ્રીમિયમ હતા, 70 રૂપિયાનો હાઈ લગાડેલો હતો, તેમાં આપણે થોડુંક સેલિંગ પ્રેશર જોવા મળ્યું છે અને અત્યારે કરંટ GMP લગભગ 57 રૂપિયાની આસપાસ ચાલી રહ્યું છે. તેની જ સાથે હજી એક નવો આઈપીઓ અનાઉન્સ થઈ ગયો છે, જેનું નામ છે જીકે એનર્જી. મોર ડિટેલ્સ જે છે એ હમણાં ટૂંક જ સમયમાં આવી જશે, એટલે હું ટેલિગ્રામ ચેનલ પર તેને અપડેટ કરી દઈશ. આ બધી ન્યૂઝ હોય છે તે હું અહીં શેર કરતો રહું છું. સો આ હતો આજનો વિડીયો. વિડીયોને લાઇક કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.